DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ તાલુકા સેવા સદનના ગેટ પાસે જ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, ત્યારે વહેલી તકે આ કચરાના ઢગલા દૂર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. ડભોઇ તાલુકા સેવા સદન ખાતે તમામ પ્રકારની કચેરી આવેલી હોય છે, ત્યારે રોજિંદા અરજદારોની અવરજવર અહીં રહેતી હોય છે. ત્યારે જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તાલુકા સેવા સદનના ગેટ પાસે કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. એક તરફ સરકાર સ્વચ્છતા અભિયાનની ઝુંબેશ ચલાવતી હોય અને બીજી બાજુ જ્યાંથી સ્વચ્છતા અભિયાનના પાઠ ભણાવવામાં આવતા હોય ત્યાં જ કચરાના ઢગલા નજરે પડી રહ્યા છે. ત્યારે ઓફિસના અધિકારીઓને કર્મચારીઓ દ્વારા સરકારની ઝુંબેશના ધજાગરા ઉડાવી રહ્યા છે અને મશ્કરી કરતા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે વહેલી તકે સાફ સફાઈ કરવા માટે લોકમાંગ ઉઠી છે.